Chhotaudepur નગર ખાતે અર્બન helth સેન્ટરનું સાંસદ જશુભાઈ રાઠવા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જય હિન્દ, હું છું સંજય સિંહ રાણા, TEAM JAGRUT સાથે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિત નગરના અગ્રણીઓ, સંતો, મહંતો, ઇમામ સાહેબો ઉપરોક્ત કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. છોટાઉદેપુર નગરના કસ્બા વિસ્તાર રોડમાં સબ જેલની પાસે આજ રોજ નગરપાલિકા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના અંતર્ગત અર્બન helth સેન્ટરનું ખાતમુહૂર્ત લોકસભા સાંસદ જશુભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપાના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ, ચીફ ઓફિસર ભાવિન બરજોડ, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા, વિવિધ શાખાના અધિકારીઓ, નગરપાલિકાના સભ્યો, પ્રમુખ મંજુલાબેન કોળી, નગરપાલિકાના સભ્યોની ઉપસ્થિતિમાં આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સદર કાર્યક્રમમાં નગરના અગ્રણી નાગરિકો, નગરપાલિકાના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં છોટાઉદેપુરના નગરજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 219.18 લાખના ખર્ચે છોટાઉદેપુર નગરના કસ્બા જેલ વિસ્તારમાં બનનારું આ helth સેન્ટર છોટાઉદેપુરની નગરની પ્રજાને આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડશે, જેને લઈ અને આરોગ્યની સુખાકારી નગરમાં વધશે તેમ જણાવ્યું હતું. અને ઉપસ્થિત મહાનુભાવોએ વિધિવત પૂજા અર્ચના કરી આ અર્બન helth સેન્ટરનું ભૂમિપૂજન કર્યું હતું.
આજે છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં અર્બન helth સેન્ટરનું ભૂમિપૂજન કરવામાં આવ્યું અને રાજ્ય સરકારે છોટાઉદેપુરના નગરજનો માટે લગભગ 2થી 3 કરોડ ઉપરાંતનું આ અર્બન helth સેન્ટરની મંજૂરી આપી અને શહેરીજનો આનો લાભ લઈ શકે, સ્વસ્થ રહી શકે તે માટે આ helth સેન્ટરની ભેટ આપી છે. અને આજના આ કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા સાહેબના હસ્તે આનું ભૂમિપૂજન થયું. તેમાં નગરપાલિકાના સૌ સભ્યો અને વિશેષ આનંદ આજે મને એ વાતનો હતો કે છોટાઉદેપુરનો મુસ્લિમ સમાજ સહિત સર્વ સમાજના આગેવાનોએ આ ભૂમિપૂજનના કાર્યક્રમમાં હાજરી આપી છે.